બાપા સીતારામ બધાને. આપણે આવી ગયા પાછા વિડીયોમાં. અમારા વિકાસભાઈ જો વાસળીને રમાડવા પૂગી ગયા, ખાલે ખાલી પતે ધમવા. એટલું જ કામ હતું એનું વાસળીનું. અને જો આપણે કાલ હોળી છે, તો હોળી આટલું આપણે સાણાઈ થાપે નાખ્યા છે અગાઉ જ. છોકરાઓ લેવા આવે એટલે છોકરાઓને સાણા પકડાવી દેવાના ને હાંજે હોળી પ્રેટાવે ત્યારે આપણે ત્યાં જવાનું. તો હાલો આપણે જાય હવે ધાબા ઉપર. કેટલાક સાણા થાપ્યા છે તમને હમણાં બતાવું. ઘણાય સાણા થાપી નાખ્યા છે. જો ધાબા ઉપર ચડતા સાણા માંડ્યા છે પગથિયામાં દેખાવા. બે, બીજા બે અહીંથી લેવાઈ ગયા. અહીંયા કણે કર્યો છે સાણાનો ઢગલો અને આ પડખે મૂક્યું છે પાણીનું કુંડું, જેથી કરીને સકલી પાણી પી શકે. અમારા અહીંયા સૈકલા જ છે જાજા. તમે જો કે વિડીયોમાં જોયા જ હશે કેટલા સૈકલા અહીંયા પાણી પીતા હોય. અને આજે આપણે આવવાનું છે ઘઉં સાફ કરવા હલર, ધાર દેવાની છે હલરમાં. અને જો હવે આવી ગયું છે આપણે હલર અને થઈ ગયું ધાર દેવાનું સીધું ચાલુ. જો કે આપણે એ હલર આવ્યું એનો વિડીયો ન ઉતાર્યો, આપણે મહેનતમાં પડ્યા હતા એટલે વિડીયો ઉતારવાનો કાંઈ વારો આવ્યો નથી. બેનભાઈ મીંડા છે બે તગારા લેવા. અને આ હું મકાઈ લઈને, હા ગા હાથમાંથી મુકાઈ ગઈ છે, હવે પકડાતી નથી, હાકર હોતી રખડે. ઘઉં પણ એમાં ક્લાસ આવે છે, મજા આવી જાય એવા. જો કે જોઈએ એવા ચોખા તો નથી થતા, તોય પૂતરા તો રે જ જાય છે, પણ હતા એથી ક્યાંય સારા થઈ ગયા નેવું ટકા. તમે જો આ ઘઉં કેવા મસ્તીના. જો હવે આપણે આ ઘઉંની ધાર દેવાઈ જાય એટલે પછી જવાનું છે વાડીએ. ઘઉંના ઓલા જે ભોથા વીધા શું કહેવાય એને, ભાઠા, હવે એ બધા હળગાવવાના છે વાડીએ જઈ. એટલે ઘઉં ચોખા થઈ જાય પછી ઉપડવાનું છે વાડીએ. જો આ રીતના કંઈક ઘઉં સાફ દેખાય.
આપણે આ ઘઉંના ભાઠા હતા, હળગાવી નાખ્યા છે અને હળગાવાનું હજી ચાલુ જ છે. તમે જો આ ભાઠા તતડાટી જાય છે ને, હવે તો અહીંયા તાપ લાગવા માંડ્યો. હજી ઘણા હળગવાના બાકી. તમે જો આ ભાઠા હાર્વેસ્ટરમાં કાઢો ને તો આટલો આ ફાયદો થાય, સીધા હળગી જાય. પછી રાતને દાંતીને મારી જ દેવાનું સીધું. સારું સાફ થતું જાય છે, નથી બહુ બાકી રહેતું. આ ઉપર બધું હળગાવવાનું બાકી છે. જુઓ તમે, આ હળગે એ જાય, મજા જ આવ્યા રાખે જોવાની. મોટું ખરાવા થઈ ગયો છે, મોટો પટ વૈસે વૈસે. અહીંયા હાથીનો ભર પડ્યો છે, એ હળગવા દેવાનો થતો નથી. આ બધું ભલે હળગી જતું.